હળવદ તાલુકા, તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસ. હળવદ તાલુકાના નવા કડીયાણા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ જનસભા દરમિયાન હળવદ તાલુકાના જાણીતા નેતાઓ શ્રી ચંદુભાઈ મોરી અને ડોક્ટર રાણા સાહેબ આમ આદમી પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયા હતા. તેમજ નવા કડિયાણા ગામના ગ્રામ પંચાયતના સભ્યો શ્રી મહેશભાઈ વેલજીભાઈ, શ્રી ભરતભાઈ પરબતભાઈ, શ્રી દીપકભાઈ ગણેશભાઈ, સાથે સાથે ગામના અનેક યુવાનો પણ બહોળી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. પત્રકાર મયુર બાબરિયા, મોરબી.
ખેતરમાં મિત્રો એ ખેતરમાં મહેનત કરી અને જ્યારે પાક વેચવા જઈએ ત્યારે આ તંત્ર છે, આ ભ્રષ્ટ અધિકારીઓ હોય કે ભ્રષ્ટ નેતાઓ હોય, સાહેબ આપણા ખેતરમાં જે આપણે પાક વાવ્યો છે, વાવીને આપણે સાહેબ જે મહેનત કરી છે એ એપીએમસીમાં કે વેચવા જઈએ ત્યારે આપણને પૂરતા ભાવ મળતા નથી. આપણને એવું હોય કે આ વખતે પાક સારો થયો છે તો આપણે આપણા બાળકોને સારા કપડાં લઈ દઈશું, આ વખતે સ્કૂલની ફી ભરવાની છે ફી ભરાવશું, કે આપણો બાળક છે એ બારમું ભણીને હવે ઉચ્ચ અભ્યાસ માટે બારે જાય અને ભણી ગણીને આપણા કુટુંબનું, આપણા ગામનું કે આપણા સમાજનું નામ રોશન કરે. પણ સાહેબ જ્યારે આપણે ખેતરમાંથી પાક લઈને એપીએમસીમાં વેચવા જઈએ ત્યારે પૂરા ભાવ મળતા નથી. ત્યારે આપણે વિચારીએ છીએ કે હવે આપણા બાળકને આપણે ડોક્ટર બનાવવા છે, એન્જિનિયર બનાવવા છે, હવે રેવા દ્યો, બાળકને આપણે ઉતારી લઈએ છીએ. આ બધાની વેદનાઓ છે સાહેબ. ભણવા બાર પછી એવું કંઈક હવે રેવા દ્યો, કારણ કે આપણી પાસે પૈસા નથી. જ્યારે આમ આદમી પાર્ટીએ સાહેબ દિલ્હીમાં જ્યારે સરકાર હતી ત્યારે મફતમાં શિક્ષણ આપ્યું છે, મફતમાં સારા હોસ્પિટલો છે હતા, અને તમે જોયું હશે કે જે એનું પરિવર્તન જોયું છે.